નમસ્કાર. ચાલો આજે આપણા શરીરની અંદર એક સફર પર નીકળીએ. આપણે જાણીશું આપણા શરીરની એક એવી અદ્ભુત સિસ્ટમ વિશે જે કોઈ શુદ્ધિકરણ પ્લાન્ટથી ઓછી નથી. આપણા શરીરમાં રોજ કેટલી બધી ક્રિયાઓ થાય છે અને એમાં થોડો ઘણો કચરો પણ બને છે, ખરું ને? પણ ક્યારે એવો વિચાર આવ્યો કે આ બધો કચરો આખરે જાય છે ક્યાં? એનું શું થાય છે? આ સવાલનો જવાબ બહુ જ રસપ્રદ છે. તો આજે આપણે શું શું જોવાના છે? પહેલાં તો સમજીશું કે આ સફાઈ વ્યવસ્થા છે શું. પછી તેના મુખ્ય અંગોને મળીશું, જોઈશું કે મૂત્ર બને છે કેવી રીતે, તેનો આખો પ્રવાસ કેવો હોય છે અને છેલ્લે આ સિસ્ટમ આપણા માટે આટલી બધી જરૂરી કેમ છે. સારું, તો સૌથી પહેલાં વાત કરીએ આ અદ્ભુત સફાઈ વ્યવસ્થાની, એટલે કે ઉત્સર્જન ખરેખર છે શું? જો એકદમ સરળ ભાષામાં કહીએ તો ઉત્સર્જન તંત્ર એટલે આપણા શરીરની એવી સિસ્ટમ જે શરીરમાં બનેલા ઝેરી કચરાને બહાર કાઢવાનું કામ કરે છે, ખાસ કરીને યુરિયા અને યુરિક એસિડ જેવા નાઇટ્રોજનવાળા પદાર્થો. જો આ કચરો શરીરમાં જમા થતો રહે તો એ બહુ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો સવાલ એ છે કે આ આખું કામ કરે છે કોણ? ચાલો હવે મળીએ આ શુદ્ધિકરણ પ્લાન્ટની સુપરસ્ટાર ટીમને. આ સિસ્ટમમાં મુખ્ય ચાર ભાગ છે. એક જોડી કિડની એટલે કે મૂત્રપિંડ, બે નળીઓ જેને મૂત્રવાહિની કહેવાય, એક કોથળી જેવું મૂત્રાશય અને છેલ્લે મૂત્રમાર્ગ. બસ, આ ચાર મળીને આખું કામ સંભાળી લે છે. આખી સિસ્ટમના હીરો છે મૂત્રપિંડ એટલે કે આપણી કિડની. દેખાવમાં બિલકુલ વાલના દાણા જેવા, રતાશ પડતા કથ્થઈ રંગના. આનું મુખ્ય કામ છે આપણા લોહીને સતત ફિલ્ટર કરવાનું, એમાંથી બધો જ કચરો અને વધારાનું પાણી અલગ કરવાનું. હવે કિડનીએ કચરો તો અલગ કરી દીધો, પણ એને સ્ટોરેજ ટાંકી સુધી પહોંચાડશે કોણ? એ કામ કરે છે આ લાંબી પાતળી નળીઓ, જેને આપણે મૂત્રવાહિની કહીએ છીએ. સમજી લો કે આ એક પાઇપલાઇન છે જે કિડનીને મૂત્રાશય સાથે જોડે છે. પાઇપલાઇનથી બધો કચરો આવીને જ્યાં ભેગો થાય છે એ છે આપણી સ્ટોરેજ ટેન્કી એટલે કે મૂત્રાશય. આ એક સ્નાયુઓની બનેલી કોથળી છે જે જરૂર પડે ત્યારે ફેલાઈ શકે છે. એ મૂત્રને ત્યાં સુધી સાચવી રાખે છે જ્યાં સુધી તેને બહાર કાઢવાનો સમય ન થાય. અને છેલ્લે આવે છે એક્ઝિટ પોઈન્ટ એટલે કે મૂત્રમાર્ગ. આ એ છેલ્લી નળી છે જેના દ્વારા મૂત્ર શરીરમાંથી બહાર નીકળી જાય છે. તો આ હતી આપણી આખી ટીમ. સારું, તો આપણે બધા અંગોને તો મળી લીધા, પણ સૌથી રસપ્રદ સવાલ તો એ છે કે મૂત્ર બને છે કેવી રીતે? ચાલો હવે કિડનીની અંદર ઝૂમ ઇન કરીએ અને આખી પ્રોસેસને બારીકાઈથી સમજીએ. આ આખું ફિલ્ટ્રેશનનું કામ કિડનીની અંદર રહેલા લાખો નાના નાના યુનિટ્સમાં થાય છે. આ માઇક્રોસ્કોપિક ફિલ્ટરને કહેવાય છે નેફ્રોન, અથવા ગુજરાતીમાં કહીએ તો મૂત્રપિંડ નલિકા. આ જ અસલી કામદારો છે.
આખી પ્રોસેસ છે ને, મુખ્યત્વે બે સ્ટેપમાં થાય છે. પહેલું સ્ટેપ છે ગાળણ. આમાં લોહી જ્યારે નેફ્રોનમાં આવે ત્યારે દબાણથી એમાંથી લગભગ બધું જ ગળાઈ જાય છે. કચરો, પાણી, ગ્લુકોઝ, ક્ષાર, બધું જ. પણ આમાં તો કામની વસ્તુઓ પણ જતી રહી. એટલે આવે છે બીજું સ્ટેપ, પુનઃશોષણ. અહીં આપણું શરીર બહુ જ સ્માર્ટલી કામ કરે છે. એ ગળાયેલા પ્રવાહીમાંથી ગ્લુકોઝ, જરૂરી પાણી અને ક્ષાર જેવી કામની વસ્તુઓને પાછી ખેંચી લે છે અને જે વધ્યું એ જ છે અસલી કચરો, એટલે કે મૂત્ર. તો હવે મૂત્ર બની ગયું છે. હવે શરૂ થાય છે એનો અંતિમ પ્રવાસ, કિડનીથી લઈને શરીરની બહાર સુધીનો. આ પ્રવાસનો રસ્તો એકદમ સીધો અને સરળ છે. સૌથી પહેલાં કિડનીમાં મૂત્ર બને, ત્યાંથી મૂત્રવાહિની મારફતે નીચે ઉતરે, પછી મૂત્રાશયમાં જમા થાય અને જ્યારે મૂત્રાશય ભરાઈ જાય ત્યારે મૂત્રમાર્ગ દ્વારા શરીરમાંથી બહાર નીકળી જાય. બસ, આટલું સરળ. અને આ આખી પ્રોસેસની સૌથી ખાસ વાત શું છે ખબર છે? આપણું નિયંત્રણ. આપણું મગજ, એટલે કે આપણું ચેતાતંત્ર, મૂત્રાશયના સ્નાયુઓને કંટ્રોલ કરે છે. એટલે જ આપણે ક્યારે અને ક્યાં મૂત્ર ત્યાગ કરવો છે એ નક્કી કરી શકીએ છીએ. તો અત્યાર સુધી આપણે આખી સિસ્ટમ કેવી રીતે કામ કરે છે એ તો સમજી લીધું, પણ હવે સૌથી અગત્યનો સવાલ, આ બધું આટલું બધું જરૂરી કેમ છે? આ સિસ્ટમ આપણા શરીર માટે આટલું મહત્વ કેમ ધરાવે છે? જુઓ, આ સિસ્ટમના મુખ્યત્વે ત્રણ સુપર ઇમ્પોર્ટન્ટ કામ છે. પહેલું, એ ઝેરી નાઇટ્રોજનયુક્ત કચરાને શરીરમાંથી બહાર ફેંકે છે. બીજું, એ શરીરમાં પાણીનું બેલેન્સ જાળવે છે, જેને જલ નિયમન કહે છે. જ્યારે આપણે ઓછું પાણી પીએ ત્યારે શરીર પાણી બચાવવા માટે ઓછો અને ઘાટો પેશાબ બનાવે છે. અને ત્રીજું, એ લોહીમાં મીઠું એટલે કે ક્ષારનું પ્રમાણ પણ નિયંત્રિત કરે છે. એટલે કે આ માત્ર સફાઈ કામદાર નથી, પણ શરીરનો એક નિર્ણાયક સંતુલન કર્તા પણ છે. અને હા, જે મિત્રો દસમા ધોરણની બોર્ડ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે એક ખાસ વાત. પરીક્ષામાં જ્યારે પણ આ પ્રશ્ન પૂછાય ત્યારે પૂરા માર્ક્સ લેવા માટે સિસ્ટમની એક સરસ નામનિર્દેશનવાળી આકૃતિ દોરવી ખૂબ જ જરૂરી છે.